ચંદા મામા દૂર કે પૂરી પકાએ મમ્મી આપ ખાએ થાલી में, મુન્ને को तो में, આપ ખાએ થાલી में, મુન્ને को તો પ્યાલી में, પ્યાલી ગઈ ટૂટ, મુન્ના ગયા રૂઠ.
પછી
પછી કોણ આવે?
તારું નામ શું છે?
Lakshrajsinh jadeja.
પછી ગામ?
હવે હું મમ્મી મમ્મી મમ્મી
શું કરવું છે? જો લક્ષરાજ આવા ખેલ કરે છે અત્યારથી, જોવા મોટો થઈને શું કરશે? લક્ષરાજ, તારે આર્મીમાં જવું છે?
હે
તાર આર્મીમાં જવું છે? તો
મમ્મી કેટલા બોટે છે? મીનુ યા યા યા
જો ઉતરતાય આવડે છે, લસરતો નથી. આવું ક્યાંથી શીખી ગયો લક્ષુ?
શીખી ગયા.
હે, કરજી.
હજી એક વાર કરું. મમ્મી
હા, જો આ નહીં કરજો. અનન્યા, તું જા તો, તું કરજે તો ભાઈ. આને જો મોબાઈલ હાથમાં લઉં ને એટલે ગાય યાદ આવે, એટલે હમણાંથી વિડીયો શૂટ જ નથી થતા. અનન્યા કરવા જ નથી દેતી.
મમ્મી આ લસરી છે યાર.
લસરાય નહીં બેટા, વાગે.
મમ્મી મારા હાથ જ મુકાઈ ગઈ છે.
હમ તું એ નજીક આવતો રે, બતાતું નથી તારું ફેસ.
બસ.
આ બાજુ આવીને તું પેલા મને કે, તું કહેવાનો હતો ને તારા ફ્રેન્ડ્સને હલો જય માતાજી એવું બધું.
હમ હાલો જય માતાજી.
એ ગયો,
હાલો જય માતાજી. હાલો જય.
એ ગયો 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 ગયો. લક્ષુ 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 લક્ષરાજ, ઓલું ગીત ગાતો, બીજું બીજું ગીત ગાતો.
Mummy mummy mummy.
એમ જો,
જોની જોન.
એમ નહીં, તમારે તમારા સ્કૂલમાં તું જા પછી તમારે સવારમાં માયક શું આપે?
માયક નહીં, એટલે અમને ખવડાવે, પછી સુવડાવે, પછી અમને પછી પછી રમવા લઈ જાય, પછી પછી લઈ જાય જમ્પિંગ કરવા લઈ જાય.
તો હા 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 હે,
હા, ગાડીમાં બેહાડી.
ગાડીમાં બેસાડીને લઈ ગયા. એ નહીં, આ તું જોની જોની એસ પપ્પા શેમાં ગા છો એ કે તો કેવી રીતે ગાવાનું?
માયકમાં.
જઈને પહેલાં શું બોલવાનું?
પેલા એમ બોલવાનું, મારું નામ છે લક્ષરાજસિંહ, હું રહું છું ખીજડીયામાં. મારી મમ્મીનું નામ છે આવતીબા, મારું નામ છે લક્ષ્મી, મારા બાબા છે મોહનસિંહ, મારા પપ્પાનું નામ છે અજયસિંહ.
બરાબર.
જોની જોની યસ પાપા.
પછી હજી હજી ઓલું તું કંઈક કહેવાનો હતો ને, હું આજે આ ગીત રજૂ કરું છું એવું કંઈક બોલતો તો નથી?
ને આજનો વાર છે ગુરુવાર, આજની તારીખ છે બે હજાર પચીસ.
હમ
જોની Johnny, yes papa. Eating sugar, no papa. Ten papa.
અસ્તુ અસ્તુ. આમ જો, આ ગાય હાટું રોવે છે. તને આજે આખો દિવસ ગાય દેવાની જ નથી.
મમ્મી.
આખો દિવસ મોબાઈલ, મોબાઈલ, મોબાઈલ. આમ જો, ભાઈ ક્યાં ચડ્યો ના? આમ જો, ભપ થઈ જઈશ ભાઈને કે ભાઈ ભપ થઈ જાશો કે. બસ લક્ષ જ ન્યા ઠેક નથી ચડવું. હવે ઉતારો. એ ધીમે ધીમે, લસરતો નહીં, ધીમે ધીમે. હા, હું બી ગઈ લક્ષરાજ, હું બી ગઈ. હા, હવે કીર્તિભાઈને કેજે મારો વિડીયો જોજો, હું ઠેઠ ચડી ગયો એમ કેજે હો. અનન્યા ચડશે હમણાં, જોજો. અનન્યાને બહુ ચડવું ગમે. અનન્યા, તું ચડતો, તું કરતો ભાઈ. અનન્યા, ભાઈ કેમ કરે? હમણાં તું નહોતો ને તો એ કેવું કરતી હતી, જોજો હમણાં, જોજો આ. બસ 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 બસ. ના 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 ના, એ બસ, ના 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 કરશે. લક્ષ્મણ હાથે કરવા દે. એ એ આમ જો, આમ જો. એ એ રસોડાના પ્લેટફોર્મ ઉપર કેવું ચડે, ક્યારેક એનો વિડીયો બનાવીશ, જોજો. આમ જો, લક્ષરાજને જોવે છે એ બેઠા બેઠા. લક્ષુ, એમ ન ચડાય. સારું, ચલો, બધાને બાય બાય કરી દો જઈને. એસા નહીં કરતે. લક્ષરાજ, તે પહેર્યું છે એ કુર્તું કોણ લઈ આવ્યું? અગરબત્તી છે ને અહીંયા, અગરબત્તી છે બેટું, અગરબત્તી છે એમ કહું છું. જો, હા લે, આ કર, શું જ લઈ લે. હા, તો એ તો ખવાય જ ને. દરરોજ ખવાય. લક્ષ, તને ઓલો શ્લોક કયો આવડે છે? એ લે, જે જે છે એ અડાય. જોજો, અડી જાય છે ને અનન્યા તું.
હનુમાન જ્ઞાન ગુણ સબ તે કપીસ કલો રામ રામ દૂત તિલક રા કલ્યાણ કોણ મારે ડુગર બટન.
આમ જો, આમ જો, નિરાતે બોલાય. હનુમાન ચાલીસા કહેવાય એને, જ્યારે ત્યારે ન બોલાય બેટા. પેલા તું ઓલો ઓમ ભૂર્ભુવઃ સ્વાહા વાળો શ્લોક છે ને એ બોલ.
ના, પેલા પાંચ ખાઈ.
અનન્યા નો અડ તો ધીમે ધીમે નિરાતે બોલ. થૂકાઈ બોલ.
ઉભી જાઓ.
ના, એ તો થૂકે છો, એમ ન કર અત્યારે. દી હાથમાં ન તોડાય પાન બેટા.
આમ ભૂર ભૂર તો આ તરય તું વડે આવું.
થૂકવા ગયો એ મેં ના પાડીને એટલે ત્યાં થૂકવા ગયો. શું કરવા ગયો?
કઈ નહીં, ઠીકવા.
થૂકવા.
કઈ નહીં, કોઈ જ ખાવા ગયો તો.
જા ખા, જા કેક કાપી લે, જા જા કાપી લે કેક.
મમ્મી, આ તો હું ખાઈ જઈશ, ખાઈ જાઉં હું ન્યા જઈને.
સારું ચાલો, આના તો હાલીલા રાખશે લક્ષરાજનું તો. ઓકે ચાલો, બધાને બાય બાય, જય માતાજી.
કે મમ્મી,
એન્ડ
મમ્મી, હું આજે કા પોઈન્ટ ખાઈ.
વીડિયો લાઈક કરજો, શેર કરજો એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ટાટા કરી દે બધાને. અનન્યા ટાટા કરી દે, ટાટા કરી દે. જા કેવી ડાટા કરે છે.